નમસ્કાર મિત્રો, ચારે કોર મેઘરાજા કડાકા ભડાકા સાથે ધબધબાટી બોલાવી રહ્યા છે, તોફાની બેટિંગ કરી રહ્યા છે. ત્યારે હવે વરસાદ ભૂકા કાઢશે. ફરી એકવાર રાજ્યમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, હવે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરી છે, પણ તે પહેલા અત્યારે કયા કયા વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, આગાહી પ્રમાણે ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય, રાજકોટ, મોરબી, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના પણ મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. જુનાગઢ, ગીર સોમનાથ, જેતપુર, જોધપુર, સાવરકુંડલા, રાજુલા, તળાજા, મહુવા, ખંભાળિયા, પાલનપુર, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા, વાંકાનેર, ભુજ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, નલિયા, અમદાવાદ, તાપી સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી રહી છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરી છે, પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, પહેલા આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને હવામાન વિભાગે જામનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે કે જામનગર જિલ્લામાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, ઓરેન્જ એલર્ટ એટલે કે મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મોરબી, સુરેન્દ્રનગર, જુનાગઢ, રાજકોટ, અમરેલી અને બોટાદ, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. અને ગીર સોમનાથ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોમાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની માહોલ જામી શકે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે ભુજ, ભચાઉ, માંડવી, રાપર, મુન્દ્રા, લખપત, ખાવડા સહિત છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વધારે છે, કારણ કે આ વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સુરત અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આગામી બારથી ચોવીસ કલાક સુધીના સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.